તેર સપ્ટેમ્બર એટલે કે આદિવાસી અધિકાર દિવસ અને આને જ લઈને ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava દ્વારા આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના જે આદિવાસી નેતાઓ છે તેમને એક મંચ ઉપર આવવા માટે અપીલ કરી છે. આદિવાસીઓના હક અને અધિકાર માટે લડવા માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા છે. પક્ષાપક્ષીને એક બાજુ રાખીને સમાજ માટે એક થાઓ, સમાજ માટે લડો તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે તેમણે કયા કયા બાબતોને લઈને વાંધો ઉઠાવ્યો છે, આદિવાસી વિસ્તારોમાં કઈ કઈ બાબતોની સમસ્યાને લઈને તેમણે વાત કરી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શું ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના ભરૂચના સાંસદ mansukh vasava, ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava તેમજ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava એક મંચ ઉપર જોવા મળશે? શું આદિવાસીઓની લડત માટે આ નેતાઓ અવારનવાર સક્રિય જોવા મળી રહ્યા છે? તેઓ જે કોઈ પણ તેમના વિસ્તારમાં સમસ્યા હોય તે સમસ્યાને લઈને લોકો માટે લડતા પણ જોવા મળી રહ્યા છે. ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava દ્વારા મોટી વાત કહેવામાં આવી છે, જેમાં તેમણે આદિવાસી સમાજને જે હક અધિકાર મળ્યા છે, જે બંધારણીય અધિકારો તેમને પ્રાપ્ત થયા છે તે મુજબ કામગીરી નથી થઈ રહી. જેમાં અનુસૂચિ ફાઇવ બંધારણમાં જે શિડ્યુલ વિસ્તારમાં કામગીરીની વાત હોય, આદિવાસીઓના ખોટા સર્ટિફિકેટ રજૂ કરવામાં આવી રહ્યા છે, તેવા અલગ અલગ મુદ્દાઓ તેમને ઉઠાવ્યા છે. અને આદિવાસી નેતાઓ છે તે પક્ષાપક્ષી મૂકીને સમાજ માટે લડતા થાય અને આ જેવી રીતે લોકો ખોટા ઉપયોગો કરી રહ્યા છે, આદિવાસી સમાજને વિસ્થાપિત કરી રહ્યા છે, તેમની સામે એક અવાજ ઉઠાવે તે પ્રકારની વાત કરી છે. Dilip વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તે નિવેદનમાં તેમણે શું આહવાન કર્યું છે તે સાંભળી લો.
તેર સપ્ટેમ્બરે જે અધિકાર દિવસ આપવામાં આવ્યો છે, તો સમગ્ર ગુજરાતના અને દેશના આદિવાસીઓને જય જોહાર, જય આદિવાસી. જ્યારે આદિવાસીઓના મુદ્દા કે બંધારણ પાંચમા જે અનુસૂચિ પાંચમા જે અધિકારો આપવામાં આવ્યા છે આદિવાસી વિસ્તારોમાં, તો સમગ્ર ગુજરાતના દરેક પાર્ટીના હોય કે સમાજના લોકો હોય, દરેકે ભેગા થઈ અને સમાજ માટેના જે આપણા અધિકારો આપવામાં આવ્યા છે, એમાં રૂઢિગત ગ્રામ સભાનો મુદ્દો છે. આજે ગુજરાતમાં ખોટા આદિવા પ્રમાણપત્રો છે, પછી કોલસાની જે માઇન્સો છે, આજે આદિવાસી વિસ્તારમાં આ લોકો ખોટી રીતે ખોદીને આદિવાસીઓને વિસ્થાપિત કરે છે, એ મુદ્દો છે. રોડ રસ્તાના મુદ્દા છે, શિક્ષણનો મુદ્દો છે, આરોગ્યનો મુદ્દો છે. તો આવા દરેક મુદ્દાઓ પર સમાજના દરેક આગેવાનોએ, કોઈ પણ પાર્ટીના હોય, ભાજપના હોય, કોંગ્રેસના હોય કે આપના હોય કે અધર બાપ પાર્ટીના, કોઈ બી પાર્ટીના આગેવાનો હોય ને સમાજના જેને પણ લાગણી હોય સમાજ પ્રત્યે અને સમાજના અધિકારોની, તો એ બધાએ તેર તારીખે કલેક્ટરને આવેદનપત્ર આપવાનું છે. રાજપારડીથી જે આપણા બિરસા દાદા છે એમને ફૂલહારથી સ્વાગત કરી અને આપણે બધાએ સવારે નવ વાગે રાજપારડીથી કલેક્ટર ઓફિસે રેલી સ્વરૂપે જવાનું છે અને તમામ કાર્યકર્તાઓ કોઈ પક્ષપાત વગર બધા આવે અને આદિવાસીઓના અધિકારની વાત કરે ને સમગ્ર ગુજરાતના આદિવાસીઓને આમંત્રણ આપીએ છીએ કે દરેક માણસ આવે અધિકાર દિવસે પોતાના અધિકારની વાતો સમાજ સુધી પહોંચાડે અને આ સરકારો સુધી, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી પહોંચે અને આદિવાસીઓને એમના હકને અધિકાર મળે એ માટે આપણે બધાએ સોએ ભેગા થઈને આપણે આવેદનપત્ર આપવાનું છે. એટલા માટે બધાને આ તેર સપ્ટેમ્બર અધિકાર દિવસે બધા ભેગા થાય અને એક સાથે એક જૂથમાં આદિવાસી દેખાય એ રીતનું સમાજે કરવું પડશે, તો જ આપણા સમાજને હક અને અધિકાર મળશે એવું અમારું માનવું છે. તો દરેક માણસો સાથે આવે અને ત્યાં સુધી આ આદિવાસી અધિકાર દિવસને સફળતા મળે ને સમગ્ર ગુજરાતના લોકોને એની શુભકામના બી આપવામાં આવે છે.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava. તેમના દ્વારા અનુસૂચિ ફાઈવની વાત હોય, ખોટા આદિવાસી સમાજના સર્ટિફિકેટ જે મૂકવામાં આવે છે, ખોટા આદિવાસીઓનું પ્રમાણપત્ર બની જાય છે, તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા. આદિવાસીઓને જે પડતર પ્રશ્ન છે, મુશ્કેલીનો સામનો છેલ્લા ઘણા સમયથી તેઓ કરી રહ્યા છે, તે અલગ અલગ મુદ્દાઓને લઈને તમામ લોકોને, જેમાં તેમણે આમ આદમી પાર્ટીના નેતા chaitar vasava, ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava, પછી કોંગ્રેસના આદિવાસી નેતા તેમજ તેમના જ લોકોને એક સાથે એક જૂથ થઈને સમાજ માટે લડવા માટે અપીલ કરી છે. ત્યારે આવતીકાલે આ તમામ નેતાઓ જોઈએ હવે એક મંચ ઉપર આવે છે અને જે આદિવાસીઓ માટે અલગ અલગ રીતે તેઓ લડત ચલાવી રહ્યા છે, મુદ્દા ઉઠાવી રહ્યા છે, તે મુજબ કામગીરી કરે છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.